માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે એક આઠ બે પચીસ ના રોજ ઘણા બધા તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી બસો ઇઠોતેર ક્યુસેક પાણી આવક છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને સિત્તેર પોઈન્ટ ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયણ

ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયોને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી